ધમધમે નગારા રે હોજી રે મારી પૂર્વા ફૈના ધામમાં.
કોઈના પૈસા ખોવાણા હોય તો વિહાજીને મળ્યા છે, આઈને લઈ જો. કારણ કે મને આ રસ્તા ઉપરથી પૈસા જડ્યા હશે. આમ તો અમને જો કદાચ ગોમમાં જઈને કહ્યો ને કે કોકને પૈસા લે મને મળ્યા તો અડધું ગોમ આવીને ઘેર બેસે. એટલે આ કાગળ વગર લખી દીધું, જાના ખોવાણા છે ઘેર હેડ્યો હેડ્યો આવશે અને લઈ જાય, એટલે મારા જોખમ એટલી મટે અને બીજું બીજાને ઘેર જ્યું. અને હું તો કોઈ દાડો કોઈના આવે તો કોઈના પૂણા બારા ને ભરભારા કોઈ દાડો કદી જિંદગીમાં રૂપિયો કદી રાખેલો નહીં ને આપણને આ બધું ખપે નહીં. એટલે જના હશે લેવા આવશે.
મારું ઓછું લાગે છે કોક જાહેરાત નવી બહાર પડી છે. આ તો જાહેરાત નહીં મારું વર્ષ, આ તો રૂપિયાનો ખજાનો નરવો. કોઈના પૈસા ખોવાના હોય તો વિહાજીને મળ્યા છે, આઈને લઈ જાઓ. ઓહ, મારું ઓળશું કાઠું તો ઘણું છે, પણ હવે વયન જડ્યા છે કેટલા? 1500, 2500 ની બધી છે. 1500 રૂપિયા કેવા છે વિહાજી, 1500 રૂપિયા ખોયા છે. તો જડ્યા હોય તો કહેજો. આપણે ચો કેવું છે કે ભાઈ હું કાગળ વાંચીને આવ્યો છું.
એટલે આ વચ્ચે પાછું ગામમાં કાનું ઉઘરાણું કોક આવ્યું છે.
કોઈના પૈસા ખોવાના હોય તો વિહાજીને મળ્યા છે, આઈને લઈ જો.
પૈસા
કોઈના પૈસા ખોવાના હોય ને વિહાજીને મળ્યા છે ને આઈને લઈ જવાનું કીધું છે.
ખોવાયેલા ને?
ઓય.
હેડ તો ડાયરેક્ટ અંદાજે કહી દેવાના. આ તે ન કે કોઈ નહીં.
આવ લડો.
તો અન્યાનું ઘર કેટલા છે કે ઠેસર પૂછતો પૂછ. આ રીતના કોક લખેલું નંબર છે કે ના? કોઈના પૈસા ખોવાના હોય તો વિહાજીને મળ્યા છે, આઈને લઈ જો. મારું બેટું એમ કેટલા હસી લે લાઈન જવા તો દે ને. મારી જોડે તો અમે ચો હમણાંથી અઠવાડિયાથી ઘરમાં આમ તમાકુ ખાવાય પૈસા નહીં હોય, અડકળા મૂડી બોલ બોલ કરશે મારું જે અમુ આવે એ જવા દે.
ઓ તારી, મારું શું નવરો પૈસો જ છે હોય તો. એ મને માતાજીના પહોંચી જ જવા દેવી હાજી પાસે. કોઈ લસ્યું ચમ બા?
કેમ ગંડાળ આટલા બધા અરખે ભરાણા છો?
કશી નહીં.
શું કોઈ નોટિસ બોટિસ આવી છું?
કશું નહીં, આ તો નોટિસ બોટિસ આ તો લસ્યું છે, કોઈનો વેરો બેરો ભરવાનો બાકી હોય ને ભરી આવજો એવું લખ્યું છે. તમારા કોમનું તો કશું છે જ નહીં હોય. જો
મને લાગે છે ડાલમાં કોક કાળું છે.
આ ગંઢાળ એવા ખુશ થયા છે જાણે કે નરવા રૂપિયો ધરતો હોય એના ઉપર. મારા છોકરાને કોક વસાવા લઈને લાવવો પડશે, ઈ વગર મને રાતના ઊંઘ ના આવે. બધી ખાલી વાસીન ઉડી જાજો પાછા. બધી વાસજો શું લખ્યું છે.
કોઈના પૈસા ખોવાના હોય તો વિહાજીને મળ્યા છે, આઈને લઈ જાઓ.
ના હોય પૈસા. ઓહ તારી, મને ખબર હતી પેલો ખોડી ડોહો રે ઈ ખોટા સિવાય ના બોલે. હવે તો આ કાગળે ના રાખું કશુંય નહીં. બીજો ચિયો કાવે ઈ પેલા હું બધું રૂપિયા લૂંટી લ્યું નરવા.
બસ એક તો હજુ પેલા બેહાર્યા છે, બીજા બે વળતા થયા છે. હવે મોયાને શું ખોયું છે? આવો બધાય.
લાવ લાવો વિહાજી.
તમને કોઈ પૈસા ચડ્યા છે?
ઓવે જડ્યા છે ને.
મારા જ ગોવાના હતા, અમારા જ હતા.
અમારા જ છે પૈસા.
તમારા જ છે એમ ને?
હા,
હા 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 હા, બરોબર બરોબર.
લાવો તાન હેડો, અમાર મોડું થાય.
લાવો લાવો.
કેટલા ખોવાણા તમારા?
1200.
1500.
એક કહેશે 1200 ને એક કહેશે 1500. તમે પેલા નક્કી કરીને આવો તમારા કેટલા ખોવાણા હે.
એટલે 1500 થી પણ બોલવા વન ભૂલ થઈ ગઈ છે.
હા એવું
1500 એમ ને?
હા, ત્રણ નોટો
500 500 ની ત્રણ નોટો હતી, ત્રણ નોટો 500
ત્રણ નોટો 500 500.
પેણી કન પડી ગઈ હતી.
500 ની.
મોય પરભાજી બેઠા છે, તમે મોય બેહો, હું પછી બોલાવું ને એટલે આવો રા. પૈસા તમારા જ છે, મારા શું કરવા છે? પછી લઈને જ જો. હા
હાલ આવજો તમે લઈને જતા રહો.
આ એટલે આ બેહો કે નહીં? હેડો હેડો.
બેસશે ઘણી વાર વળી. હું
મારા ઓળશ્યા. ઓહ લ્યો, પેલા રહી જતા તે બીજા વળી વળતા થયા છે.
વિહાજી, ચમ છો કો શાંતિ? લાવો ને યાર, ગોમેત્રું જાવ તું ને મારું બધું પાકીટ પડી ગયું અને મો પૈસા ખોવાઈ ગયા હતા.
હા,
તમને જડી ગયા, ખમું આવ્યું. હવે મારે ગોમ જવાનું વળી પાછું કરી દીધું નક્કી. ઓવે ઓવે ઓવે.
તમારા પાકેટ પડી ગયું તેમ. એટલે તમે તો કેટલા દાય તમે ચા પાણી કરવા બોલાવતો તો અમે આવતા નતા ના.
પણ યાર શું પૈસાનું કામ એવું હોય ને એટલે આવવું પડે.
હા બરોબર બરોબર. કેટલા ખોવાણા હતા?
લાભ મારા તો 3500 રૂપિયા હતા.
3500 હતા એમ?
ઓવે, બે એક નોટ 1000ની હતી અને બીજી બધી 500 ની હતી.
હા,
એટલે 1000ની ચો પેલા 2000ની ભૂલ થઈ ગઈ.
એવું
હા તો પાકીટમાં પણ હતા, પાકીટ જડી દઉં ને.
એવું છે એમ? બરોબર. હવે પાકીટ ઉધી હતું.
હા, આ તો મારું છે. લાવ,
હવે સોરી, બેહો ઘડીક વાર.
મારે બે આવવાનો ટાઈમ નહીં બિહાજી.
અલ્યા બેહવા ટાઈમ નહીં પણ બેહો, હજુ તમે પરભાજી નહીં બેઠા હશે ને.
રાવણું બાવણું ચાલુ.
અલ્યા આ બધું ચાલુ છે, તમે બેહો હવે. ઓહ તારી ઓય નહીં, આવો તમે આવો. અરે બેટા જો તો ખરા, આખું ગોમાં તો તૂટી પડ્યું છે. પૈસા ચેક એક ના હશે અને આ તો લાઈન થી છે.
વિહાજી, લાવ, મોડું થાય છે મારે.
લાવ.
હાથને હાથને પૈસા પૈસા ડાયરેક્ટ
પૈસા એમ ને ક્યાં મેલી ગયા તા?
ચાર મેલી ગયા તો પેલો પેરણ હોતા નતો ખોઈ રહ્યો રોડ પર, એ પેલા અન્ય ઠેસર ના હાલવાના હતા મારે, પડી ગયું પેરણ જ આખું એમને એમ.
ઓવે ઓવે ઓવે, હા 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 હા, એવું હે?
તે પછી દાડો ઉઘાડો જ ગયો ઘેર. હા, પણ હાર જ્યાં તો તમે ઘરના હતા જડ્યા, ન કે બીજો કોઈ માને ના હતા રે. તો
ના, મારા તો કોઈના પૈસા શું કરવા હશે?
ના, ભગવાન સારું કરો તમારો તો. હું તો કહું લાવ હળો, મારે મોડું થાય.
હવે હું શું કહું, કેટલા હતા?
એ લગભગ 80-100 હજાર જેવું હતું, પણ હવે પડતે પડતે કેટલા રહ્યા પછી યાર તમે જે આલો એ પ્રેમથી, આપણે કોઈ એવું જરૂરી નહીં કે ભાઈ બધા પૂરા આલો.
100,000 હતા. પડતે પડતે કેટલા?
કેટલા હા રહ્યા છીએ કોઈ અંદાજ ગણતરી?
એટલે બધી નોટો બધી 500 ની જ હશે ને?
500ની હતી, પછી 1000ની હતી, પેલી બંધ થઈ ગઈ કેવી નોટો ઈ એમ હશે લગભગ એક વ્યાધી.
2000 ની. વાંધો નહીં, વાંધો નહીં. આવડો પેલા ભરભાજી, નારુ કાકો બધા બેઠા છે ને, ઘણી વાર બેહો.
ના, એ નહીં જાવું યાર, પછી મારા થઈ જાય મોડું, પછી તમે રોટલા ખાધા વગર હેડવા દેતા નહીં.
અલ્યા ચા પાણી કરો એટલી ઘડા, પણ કદાચ હજુ મારે થોડા મહેમાન આવવાના છે બાકી છે, એટલે તમે પૈસા લઈને તો તમારા છે, તમારે લઈ જવાના છે.
એટલે હા, એ તો એટલે તો આયા છો, પણ હારો હો ભાઈ, ઈમાનદાર છો તમે.
હા બેહો. ના ના, તમે તો બેહો, તમારા છે, તમારે લઈ જવાના છે. ઓ તારી, એટલે આ ડોહું શું કરવા વળતું થયું છે? ઓના ફાયદો કોઈ દાડો રૂપિયો હોતો નહીં, અને હમણાં આવતે પેલા આખું ગોમ કરતા વધારે ગજબ છે. અને એમ નહીં, ઓને વાંચતે આવડતું નહીં, ઓને શીખવાડ્યું ના, ઓને વાંચ્યું કેવી રીતે આ ગંધાતે આ બાજે. આવો પૈસા તમારા જ હતા નહીં ને? તમે જ ખોઈ ગયા હતા ને?
પણ એમાં આટલું બધું જોરથી શું કરવા કહો છો? ઘેર આવીને લઈ જાવ તો.
એવું છે એમ? તમે તો ઘેર હાલવા આવું, પણ શું છે, સાધન નતું મળ્યું. બાબુ કાકો હમણાં નરવા નહીં.
આ કાગળિયા લસી લસીને મેલી રાખો છો. છોકરા બીજા હોકી તો આવતા રહી. પૈસા મારા હોય ને ખોટા બીજા લઈ જોય.
અને કાગળિયું કેમ લાયા તમે?
ચિયક બીજો ના આવે ઈ પેલા કીધું મારા સીધ બોલી આવું.
એવું છે એમ? ચાણે ખોયા હતા?
બે દાડા થઈ ગયા.
બે દાડા થઈ ગયા, અને બે દાડે આજ ખબર પડી તમારે ખોવાના હતા એ?
આ તો પ્યારણમાં હાથ નાખ્યો તાર ખબર પડી કે પૈસા નહીં.
એમ તો કેટલા દાડે નાવો છો તો બે દાડે પેરણમાં જ હાથ નાખ્યો હતો. હા,
હવે આલ્યા હોત તો લઈને હેડો જ બધું જો નક્કી કરવાનું આવે છે.
કેટલા હશી બધા થઈને?
2500 રૂપિયા જેવું હતું. પેલા છોકરાનું ઓસવાના 500 તો હાલવાના છે પાછા.
એવું છે એમ? 2500 જેવું હતું.
રહોડામાં ગયો તો.
હા.
ઓર્ડર ના એમની બધા તે પાડી રહ્યો.
અલ્યા, ઓર્ડર કર્યો તો કોકને 2500 આલ્યા હતા, કોઈ 500 રૂપિયા ના આલા. ડોહા, સાચું બોલ, સાચું બોલ.
વિહાજી, મહેનત ના સી એટલે માગવા આવ્યો છું. કોઈ હરમ ના હોય તો જ્યાં દાડે લેવા આવ્યો કો.
હવે એક જ મિનિટ. એ અલ્યા, બતાવવામાં આવજો, ઉભા રહો. પૈસા તમે એકલા લેવા નહીં આયા. આ કાગળ લાયા લઈને આયા ને એ પેલા બીજા મહેમાનો આયેલા હશે. આવો સેવા જેવા જાઓ. જો, આ નારુજી સી, આ ભદોજી સી, આ સી ભાઈ, આ ચેડે સી, આ બધાય કિસી પૈસા મારા છે.
એમ કેટલા જડ્યા છે વિહાજી તમે નહીં તો લે?
અલ્યા ભાઈ, પૈસા મને એક જ વીની મૂડી મળી છે, બરોબર?
તો ભાઈ એક મિનિટ, મૂડી તો હું કહું તો છું રાડ પાણી કે મારી છે, તમે લાવો ને, આખું ગોમ છો ભેગું કરો છો લે.
વિહાજી, પૈસા મારા છે પાછી.
એય, પૈસા હમો હાથ નહીં કરવાનો, પૈસા મારા છે.
અલ્યા તમે બે કરો પૈસા અમારા છે યાર.
લે, પૈસા મારા પેરણ હોતા ખોયા છે.
એટલે અમારા પેલી ક્યાં દુકાને પડી ગયા તા યાર.
ભાઈ, મારી કાળી મજૂરી ના સી.
પણ કાળી મજૂરી ના તો તમારા ઘેર હશી બધી, તમને કોને તેડાયા છે, દુડે આયા છો?
ગંઢિયા ગંઢિયા આડા થાહન પાછા આયો લાગશી ગંઢિયાની.
કાળી મજૂરી ના સી જો કે આઈ જાય. અરે આ તો ઘોર ખોદા તો એમાં ભાગ ભાગવા આવી જાય છે હવ પેલા.
ભાઈ, સુલા ફૂંચી ફૂંચીને 2500 આયા હતા.
લ્યા વાયન હવે રહોડો કરવા બોલાવે છે ગામમાં તે મળ્યા છે.
ગમે તમને નક્કી ખબર છે? તમારા કેટલા કીધા તમે
મને ખબર છે, મારે 3500 રૂપિયા ખોવાના.
ભાઈ? તમારા?
1500
અલ્યા તમે નક્કી કરો.
1500 1500.
1500 1500.
હા ભાઈ, તમારા?
મારે તો કીધું ને 100 150 હજાર જેવી રકમ હતી, પણ પડતા પડતા કેટલા રહ્યા છે એ ખબર નહીં રહી મને તો.
અરે અરે, ધૂળ છે તમારી જિંદગી.
પણ રિયાજી, હું તમને ટેલી નહીં હાલતો, તમે તાર તમને જેટલા જડ્યા એટલા આલી જોઈ મેં.
તમારે
2500 રૂપિયા હતા.
આ પેલો પેલો છે જો એક ડોહો હતો એ જે
એ તો જ્યાં એ તો પીન પીન પડી ખુશ થઈ જાય તો ઉપડી જાય તો.
કેટલા કીધા?
2500 હતા.
હવે જુઓ, હું મૂડી લાવું છું, બરોબર? અને એ મૂડી જની હોય એ તમે લઈ જાઓ. કાલ ઉઠીને તમે મારા પર સોરી ના ઉઠાડો.
ના ઉઠાડો યાર, આવો ઈમાનદાર માણસ કયો મળે.
શું કીધું?
વાત સાચી,
જની હોય અને એક ભાઈ ઝઘડા કે માથાકૂટ નહીં કરવાની. તમારા મહેનત ના હોય, કાળી મજૂરી ના હોય, ચૂલા ફૂંચેલા ના હોય, ગમે તે ના હોય, એ મારા કશું નહીં જોવાનું, કારણ કે મારા હરામના પૈસા જોતા નહીં. એ જડ્યા છે, તમે ત્યાં લઈ જો.
વાત સાચી વિહાજી. આ તમે બધા હેડો તો પૈસા લઈને હું આવું તો મારા જ છે. તમે ત્યાં નીકળો,
જો જો હેડો તમે જો હેડો.
તમે હેડો, અમે
એ
હા હા હા, મારું બેટું પૈસા લઈને હું આવું.
અમે લઈને આવા.
તમે તો ખરા ટાઈમે ટોપું હતા તે વસ્તુ લઈને પાછા આવતા નહીં, અને પૈસા લઈને તો તમે આવો ચેડે પછી.
ઝઘડશો નહીં.
પણ અલ્યા મારા પૈસા છે વિહાજી, તો મારે જ લઈને જવું પડે ને.
હવે પૈસા એક જ વસ્તુ હું મૂડી લાવું અને મેં હજુ તો કોઈ જાજા જોયા નહીં, બરોબર? લાવું અને તમે જાના હોય તમે તારે લઈ જાજો. મને તો 100% લાગે છે કે આ ડોહાના જ છે.
500 500 ની નોટો હશે તો મારા. આ તમામ નિશાની.
બોલો તમારે.
ત્રણ 500 નો હશે તો અમારી.
ભાઈ, મારે 500 ની હતી ને એક 2000 ની હતી.
એટલે 2000ની તો બંધ થઈ ગઈ, વર્ષો થઈ ગઈ હશે.
એટલે સાલું છે.
એને સાલું છે.
ભાઈ, મારી મજૂરી નાસી નેટ પેલો ઓર્ડર હમો આયો તો ને 2500 મળ્યા હતા.
લ્યા, તમે લાવો વિહાજી, હવે આ રાડ પાડી રહ્યા બધા હોય તો.
બે આટલા ઉભા રહો, એક કે એક ખાતા નહીં. હું લાવું છું અને કોઈ તો કોઈ માથાકૂટ નહીં, અને એનો જે અસલ ધણી છે ને એ જ પૈસા જ લઈ જાય, બાકી બીજું કોઈ નહીં લઈ જાય. ઓહો હો.
હું આવું અંગાત.
આટલા ઉભા રહો, હંગાત વાળી સુખ શાંતિ ઉભા રહો, નકર એમ બધા એમણે એમને એમ જાતા હશો.
મોટિયાળો, મારા મહેનતની મજૂરીના પૈસા છે. જો આડામાં હાથ કર્યા તો મારા નેહાકા લાગશી નોખા.
500 500 ની નોટો હશે તો સમજી લેજો, મારા સિર હાથ આડો કર્યો ને તો કોડમથી જુદા કરી નાખ્યો.
500 ની તો ત્રણ હસી અમારી.
અમારી છે.
લડશો નહીં, બખાડો ના કરો, છોકરા ઊંઝા છે ભાઈ શિવા કાકાના.
લડશો નહીં એમ કીસી.
પણ આસ્તે બોલો કી.
તો તમે વાપરતા નહીં પછી.
આ તારા બાન લઈને જાન ભાઈ હોય.
મારા બા નહીં, વાના બાસી.
લે, મારા બા તો ચાંદા મરી ગયા, તો શીખર કુના બાસી ઈ એને ખબર નહીં.
કોના બાસી યાર?
તારા બાસી તું લઈ જા.
મારા બા નહીં, તમારી મોઢું, તમારે જેવું મોઢું આવે છે.
એટલે મારા કો બા નહીં, વાત કરો. કના બાસો?
હું આખા ગામનો બાસુ.
હા ને, એમ તો ઉધઈઓ કરવામાં તો પેલો નંબર નો પેલા એક તો ચો રે.
અલ્યા શાંતિ રાખો, લાવું છું બાથા.
લે, શાંતિ રાખો એમ કીધું પેલા.
પૈસા તો મારો જ છે, મહેનત નો છે.
લે, મહેનત તો હોય તો તમારે તિજોરી પડ્યો હોય, હોય થોડો પડ્યો હોય, વાત કરો છો.
તમારે કોઈ દાડો તિજોરી ભાળી નહીં.
કોઈ દાડો આમ સલમ પીવા તમાકુ રાખો છો?
ઈ તો મળી રહેશે ભુરા કાકા જોડે ઉછીની.
બચારી એ ભુરાકા જોડે ભાળી ગયા છો એટલે જ તાર પૈસા પડી ગયા છે તમારે.
ખાન દાદા તેમાં કોઈ દાડો ડોહો જોયો નહીં છું, ખોટો વળગે ડોહો મહિના છે.
એના મકાન ના જઈને જોડે નથી ના ઉભો રહે.
એનું મોઢું એના બા જેવું આવે તમારું મોઢું તેમાં.
તે પણ મારા હમો શું કરવા દો, ઈન બા હમો તઈને જોવે.
અને ઈન બા મરી ગયા તો ગધાડો થયા છે, તમે એ ચેડે થા હોય એવા.
તો ત્યાં જ જી.
તાણે એ તો ડાયનાસોર ની ગોળી તો પૈસા મારા જ છે ભાઈ, જાણું હોય તાણે.
લાવો લાવો, બધું પડી મેલો વિયાજી તમે.
વિયાજી લાવો, આઈ ગયા તમે.
જોઈ પેલા.
એમ પાછા ખોંજી ખોંજી આલ દેહોની, મારા પરસેવાની મૂડી છે.
બારો પેલા હું આઈને બતાવી દઉં કે એની છે જની છે.
ભાઈ હોભળો, મારે ગોમ જવાનું મોડું થાય છે.
તમે હેડી જાય.
તમે હેડો.
તમે હતા તો અમે સમાચાર કરી દે હતો.
પણ વાત તો હોભળો.
ના ના, મોડું થાય, બસ જતી રે પછી નામ મેળ આવે અહીંયા બ્લોગ તમારે.
નહીં મોડું થતું હો.
બંધ થો હવે, શાંતિ રાખો. એ 1500 ને 1200 વાળા આમાં આવો.
આ તમારા છે?
ના.
ના.
અમાર નહીં તાર, અમારા સી તો અમાર નહીં જોતા.
નહીં જોતા.
એવું એમ?
તાર હોય ને આલ દેજો.
આલજો.
નક્કી?
બધા ભાગે પડતા આવજો પાછા હો.
આમ નક્કી તમારા નહીં ને?
અમારા હોય તો અમાર નહીં જોતા.
બરોબર. લો મહેમાન, તમે આવો, તમારા ઠેસર વાળા તમે જો, એ તમે જો હેડ્યા આમાં આવો. એટલે ઉભા રહો ઘડીક વાર.
મોટી મૂડી ખોરાઈ ગઈ હતી એટલે યાર કોઈ.
એટલે તમને બતાવો, આ મૂડી તમારી જો ને આ નોટો તમારી જો ને આ રૂપિયા તમારા જો ને તો તમે આ જો.
500 ની વિહાજી આખા ના નહીં યાર.
હા.
મેં તમારે જે કીધું હતું હીરી લાવો.
આ મને જે જડ્યું છે ને નોણું છે, બાકી હું સોરતો છું ને, સોરવો તો મારે એ ચો કાગળિયા લટકાડવાના આવે તો.
તો પણ વિહાજી, તમે પેલા કાગળમાં ને અસર લખવી હતી કે રકમ કે આયરી?
એ પછી રકમ પછી, હજુ તો બીજા પૂછું કે નહીં ગોમો કેટલાનો કોણા? હા હા, તમારા કોણા કેટલા કોણા હતા?
3500 રૂપિયા.
3500. અરે શેઠો બારો બધા મૂડીના પાળી જો. આ તમારા છે?
યાજી, આટલા બધા પૈસા તો મારા હોય જ ના.
હા.
આટલા બધા પૈસા તમે જોયા જ નહીં.
આ શું કીસી?
મારે નહીં જોતા તો મારા નહીં.
એ ચો આપણે તમે યાર પૂછો છો?
આ કીસી કે આટલા બધા મારા પૈસા હોય જ ના.
આ તો મારી મજૂરી દાસી.
એક જ લત હોય ને પકડાઈ જાય છે.
ઈયા ના છે, ઈયા ના.
આલો, આલો,
આલજો, આલજો.
ઓમ આવો.
જો.
નક્કી તમારા છે નહીં?
મારી મજૂરી દાસી. સુલા ફૂંચી ફૂંચીને નેટ 2500 રૂપિયા કમાણો તો.
ઓહો.
હાલો હાલો.
ઈયાનાથી આલી જ દ્યો.
ઓભળો, કારણ કે મારા તો ના કીધું કે પાયલી હોય કે રૂપિયો હોય કે જોડે લાખ રૂપિયા હોય, પણ મારા કોઈના હરામના પૈસા જોવી નહીં, બરોબર? આ તમારા ખોવાના હતા?
મારું વર્ષું ડોશીએ શાકડી મંગાવી હતી, હીરા પડી ગયેલા લાગે છે.
જોજે તું, આ 5 રૂપિયા બારમું છોડતું નહીં.
લો હૈડા હાલ
તમારા જ છે ને?
ડોશીએ શાકડી મંગાવી હતી, પણ આ તો ગુંદા ફોડું હતું તે ભોય પડી ગયા હતા.
અને પેલા 2500 જોઈ ગયા.
પેલા સુલો ફૂંચો એ ચો પાડ્યા તાણે?
2500 તો બીજા પેરડમાં રહી ગયેલા લાગે છે.
તાણ ઘેરથી નક્કી કરીને આવતા હોય તો.
લો પકડો, તમે પૈસા પકડો. અને એ તો ઠીક છે, નારું કામ આવો, તમે આવો. તમારા પેલા 2-2 હજારની ને ખુવાણી હતી ને?
એ ખોવાણી તો સી, ગમે એ દાડે તમને જડશે તો હું આયો.
એવું?
હવે મારે ગોમ જાવું છે ને, હેડું.
હેડો. અને મહેમાન
ખોટા ચા પાણી કરવાનું કોઈ.
હવે હેડો, તમે ઘેર પોકતા તો બા તમે ઉભા રહેજો, તમારી મૂડી નીકળી છે. તમારા કોક ઠેસર ના.
મારા દેશ પતરાઈ ગઈ હતી એટલે લગભગ ચો પડ્યા એ યાદ નહીં રહ્યું.
તમે નીકળો. હા, 1200 ને 1300.
એટલે એમાં જેવું હતું, અમારું ખોયા ઉગમણે ને ગોતતા હતા આથમણે.
અજવાળે ખોવાણા હતા ને અંધારે ગોતતા હતા, ઈ વાળું થયું અમારે યાર.
એટલે આ સાચું બોલો.
હાચું હાચું, ખોવાણા તો.
સીધ.
ખોવાણા તો તમે જિંદગી ના છો તમારા માવીતરથી, અને આવી રીતે કોકના ભાઈ હાચા જડ્યા હોય ને એમને હાવ ખોટા ધણી થાહો નહીં. આ બાપડા ડોહાને ચોક એમ ડોશીને શેકણી ઓલી આ તો પડી ગયેલા હતા ને એના.
અલ્યા, આ તો એક નંબર નો ઝૈડ છે, ઝૈડ ડોહો તો.
હા, કોઈ કેવું છે તમારે?
મારા તન મની મળ્યા છે, એમાં શું હું કહું?
લો, તમે હેડો. અને બા, ઓર્ડર ને આવી બધી વાતો કરીને આ 2500 2500 ની વાતો ના કરો, હા.
મારું વર્ષું વિચાર્યું તું કે વધારે છી, પણ આ તો નહીં કહેતા કે બોધી મુઠ્ઠી લાખની ખોલી તો ખાખની. આવું ના કરાય વિહાજી.